Patidar નેતા, Patidar આગેવાન dhanji patidar સતત visavadar આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia પર એક પછી એક પ્રહારો કરી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાને હવે તેમણે ગુજરાતના ઓવૈસી સાથે સરખાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. visavadarમાં જે પ્રકારે gopal italia સતત ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને તેમના જ સામે હવે પડ્યા છે Patidar નેતા, Patidar અગ્રણી dhanji patidar અને એક પછી એક ગોપાલ ઇટાલિયાની ભૂતકાળની વાતો તે સામે લાવી રહ્યા છે અને તેમણે હવે ગુજરાતના ઓવૈસી gopal italia છે તેમ કહી નવું એક વિવાદનો મધપૂડો છંછેડ્યો છે.
gopal italia ગુજરાતના ઓવૈસી છે. ઓવૈસી મતલબ ઓવૈસીજીની જે ભૂમિકા છે એ gopal italia ગુજરાતમાં ભજવી રહ્યા છે. આવું કહેવાનું કારણ ઘણા મને જે દેખાય છે એને લઈ અને હું બોલું છું. હંમેશા મારો એક જ ફંડા રહેલો છે કે મને જે સાચું લાગે, મને જે સારું લાગે એ હું બોલું છું. એ ચાહે કોઈ પણની ખિલાફ હોય એની હું ક્યારેય પરવા કરતો નથી અને કરીશ પણ. મને જે દેખાય છે એ હું બોલીશ. આજે આપણી વાત ચાલુ કરતા પહેલા સોશિયલ મીડિયાની અંદર મેં આજ જે મુદ્દા ઉપર આજે અત્યારે આપણે લાઈવ થયા છીએ એ જ મુદ્દાની મેં પોસ્ટ મૂકી હતી કે ગુજરાતમાં ઓવૈસીની ભૂમિકા એટલે ગુજરાતના ઓવૈસી gopal italia છે. મને જે દેખાયું બોલું. ગોપાલને મેં સર્વે કર્યું કે ગોપાલ ગુજરાતનો ઓવૈસી છે. ઓવૈસી મતલબ ઓવૈસીજીની બે ભૂમિકા છે એ ભજવી રહ્યા છે. એ ભૂમિકા ગોપાલ ગુજરાતમાં અત્યારે ભજવી રહ્યો. મને સ્પષ્ટ દેખાય, તમને નહીં દેખાતું. બી ટીમ છે અને આ તો સત્ય સનાતન સીધું દેખાય એવું. એના ઘણા એવા લોજિકો, ઘણા એવા ફંડાઓ. તમે પહેલું લોજિક મને એક સમજાવો કે આરેલા સેનાપતિ, દિલ્હીની અંદર ચૂંટણી હારેલા સેનાપતિ, આમ આદમી પાર્ટીના સ્થાપક સુપ્રીમો arvind kejriwal અહીંયા ગુજરાતની અંદર આવ્યા. visavadar ચૂંટણીની જાહેરાત કોઈ થઈ નથી, પેટા ચૂંટણી. એના એકાદ મહિના પહેલા arvind kejriwal આવે છે અને ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરે છે. કરવી જ જોઈએ. દરેક પાર્ટીની અલગ અલગ ફિલોસોફી હોય, વિચારધારા હોય, અલગ અલગ કોઈ કરતા હોય કોઈ પણ ગણતરીમાં, પણ એ બધાને એવું દેખાય પાર્ટીની ફિલોસોફી, વિચારધારા ફલાણું. મને તો એક શક દેખાય બે પાર્ટીઓ ગુજરાતની સૌથી મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જેની તારીખે ખબર હોય ક્યારે ચૂંટણી થવાની, જેને તારીખ બધી ખબર જ હોય અને આદેશ વગર થતી નહીં ચૂંટણીની તારીખ, એમની ઈચ્છા હોય ત્યારે થાય. એ ભારતીય જનતા પાર્ટી જાહેરાત નથી કરતી. કોંગ્રેસ પાર્ટી સમજો જાહેરાત નથી કરતી. આમ આદમી પાર્ટી એકાદ મહિના પહેલા દિલ્હીથી હારેલા સેનાપતિ આવે છે, કતારગામમાં હારેલા સૈનિકની વિસાવદરની અંદર ઉમેદવારની જાહેરાત કરી અને જતા રહે છે. પહેલો શક મને હોય ગયો, એવી શું જરૂર હતી? બરાબર. બીજી વાત, મારી લોજિકવાળી વાત એ આવી, gopal italia પોતાના અંગત સ્વાર્થ માટે એને નેતા બનવું, એને વિધાનસભા ધારાસભ્ય બનવું, આ ચૂલ ક્યાંથી ઉપડી? તો તમે કોઈ વિચારતા નહીં, હું વિચારું કે સમજો કે આમ આદમી પાર્ટીના 2022માં 5 ધારાસભ્યો વિજેતા બન્યા અને આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા હતા, એ પોતે હારી ગયા અને એમની મનગમતી વિધાનસભા સીટ ઉપર કતારગામથી એમને ઉમેદવારી નોંધાવી, ત્યાં તેઓ હારી ગયા. મનગમતી સીટ, એમને ગમતી પ્રદેશ અધ્યક્ષ હતા, એમને ગમતી હોય સીટ ઉપર જ ઉભા રહેવા. ભૂપતભાઈ ભાયાણી, આ અત્યારે જે આપણે સાંભળીએ છીએ એમાં એક કાકાનું મેં ઇન્ટરવ્યુ સાંભળ્યું કે ભૂપતભાઈ ભાયાણી ભાઈ પૈસા નહોતા, કશું નહોતું, સીધો સાધો માણસ, અને આ ગામની જનતાએ, વિસાવદરની જનતાએ ભૂપતભાઈ ભાયાણી પાસે કોઈ પણ ખર્ચો કરાયા વગર જંગી બહુમતીથી જીતાડી દીધા અને ગુજરાતની અંદર રેકોર્ડ બ્રેક સીટો આવી અને એમાં પાંચ ધારાસભ્યો આમ આદમી પાર્ટીના બન્યા, 17 કોંગ્રેસના બન્યા અને એમાં ભૂપતભાઈ ભાયાણી જીતી ગયા. હાર્યા પછી ગોપાલને એવો વિચાર આવ્યો છે અને આવે સ્વાભાવિક છે કે સાલું કતાર ગામની જગ્યા રે આપણે વિસાવદરથી ઊભા હોત તો આપણે જીતી હોત. અને વિસાવદરની ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું, ભાજપમાં જોડાયા અને સીટ ખાલી પડી. એટલે ગોપાલને એવું હતું કે આ સીટ ઉપર આપણે જીતી જઈશું, સિમ્પલ ને સોબર સીટ, બહુ ગુમરાહ કરવાની જરૂર નહીં પડે, આપણે ત્યાં જીતી જઈશું. હવે ત્યાં રિઝલ્ટ જે આવે, ગોપાલ જીતે તોય ઠીક છે, હારે તોય ઠીક છે, મને કોઈ ફરક પડતો નથી, પણ મને આ લોજિક સમજાણું, એમની સીધી સીટ દેખાણી. એના પછી એક પ્રપોગંડા બન્યો. પ્રપોગંડા એવો બન્યો કે દારૂ મુકાવો પડ્યો, પેલું સ્ટિંગ ઓપરેશન કર્યું. એ સાચું ખોટું એનો હું ખુલાસો મારી પાસે એવો કોઈ નથી ઠોસ, પણ મને જે જાણવા મળ્યું એ જાણવા એવું મળ્યું કે ધનજીભાઈ નર હોવા કુંજ હોવા જેવું છે. એટલે હું એમાં ઊંડો ઉતરવા માગતો નથી. પણ આ બધી સ્ટિંગ ઓપરેશન, દારૂ મુકાયો, પોલીસની સાથે તરત જ ગોપાલભાઈ ત્યાં પહોંચી જોયે અને ત્યાંના સ્થાનિક ઉમેદવારો ડોક્ટર તેજસભાઈ કે તુષારભાઈ કે શું નામ છે એ, એમનું ઇન્ટરવ્યુ મેં વારે ઘડીએ મગજમાં વિચાર્યું, જોયું, સાંભળ્યું. મને પોતાને એવું લાગ્યું કે યાર ખરેખર આ માણસ આવા આવા કાર્યકર્તાઓનો જો અવગણના કરતો હોય. તો રેશમા પટેલે હતા મહિલા તરીકે, ડોક્ટર હતા, એવા ઘણા ઉમેદવારો હતા.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.